ભારતમાં એવી માન્યતા છે કે પિતૃપક્ષ દરમિયાન આપણા પૂર્વજોની આત્મા ધરતી પર આવે છે, એટલા માટે તેમના વંશજો તેમને સંતુષ્ટ કરવા માટે વિવિધ પ્રકારના અનુષ્ઠાન કરે છે. પિતૃપક્ષ સાથે જોડાયેલી ઘણી બધી વાર્તાઓ પણ પ્રચલિત છે, પરંતુ સૌથી વધુ રસપ્રદ કથા મહાભારતના કર્ણ સાથે જોડાયેલી છે. કથા અનુસાર મહાભારતમાં જ્યારે કર્ણના મૃત્યુ પછી તેમની આત્મા સ્વર્ગમાં પહોંચી ત્યાં એમને બહુ બધું સોનું આપવામાં આવ્યું, પરંતુ કર્ણ ભોજનની શોધ કરી રહ્યા હતા. ત્યારે તેમણે ઇન્દ્રદેવને પૂછ્યું કે એમને ભોજનની જગ્યા પર સોનું કેમ આપવામાં આવી રહ્યું છે? ત્યારે ઇન્દ્રદેવે કર્ણને કહ્યું કે તેમના જીવનમાં ફક્ત તેમને સોનાનું જ દાન કર્યું છે, પરંતુ પોતાના પૂર્વજોને કોઈ દિવસ ભોજનનું દાન નથી કર્યું. ત્યારે કર્ણએ ઇન્દ્રને કહ્યું કે તેમને ખબર જ નહોતી કે તેમના પૂર્વજ કોણ હતા અને એ જ કારણે તે કોઈ દિવસ તેમને કંઈ દાન નથી કરી શક્યા. કહેવાય છે કે આ બધું થયા બાદ કર્ણને એમની ભૂલ સુધારવા માટે પંદર દિવસ સુધી પૃથ્વી પર પાછા મોકલવામાં આવ્યા, જ્યાં તેમણે પોતાના પૂર્વજોને યાદ કરતા તેમનું શ્રાદ્ધ કર્યું અને તેમને ભોજન દાન કરતા તર્પણ કર્યું. આજ પંદર દિવસની અવધિને પિતૃપક્ષ કહેવામાં આવે છે. આવા જ કન્ટેન્ટ માટે જોતા રહો Mantavya News.